તાલુકાના ધર્મજ ગામમાં પાણીજન્ય કમળાનો રોગચાળો ફેલાતા સત્તાવાર રીતે એકત્રીસ કેસ નોંધાયો છે, જ્યારે બિનસત્તાવાર સો થી વધુ કેસ નોંધાયા હોવાનું કહેવાય છે અને કમળાના રોગમાં સોળ વર્ષની કિશોરીનું મોત નીપજ્યું છે. ધર્મજ ગામના ભોઈવાસ, અક્ષરનગર, વાડી ચોક, મોટી ફળી, નવી ઓડ સહિતના વિસ્તારોમાં પીવાના પાણીની લાઇનમાં લીકેજ હોવાના કારણે પીવાના પાણીની પાઇપલાઇન લાઇનમાં દૂષિત પાણી ભળવાના કારણે કમળાનો પાણીજન્ય રોગચાળો ફેલાતા એકત્રીસ થી વધુ સત્તાવાર કમળાના કેસો નોંધાયા છે, જ્યારે બિન સત્તાવાર રીતે સો થી વધુ કમળાના કેસો હોવાનું કહેવાય છે. અને ધર્મજ ગ્રામ પંચાયત દ્વારા માત્ર ઓવરહેડ ટાંકીના પાણીમાં ક્લોરિનેશન કરવામાં આવે છે, જ્યારે બોર કુવામાંથી સીધા અપાતા પાણીમાં ક્લોરિનેશન કરવામાં આવતું નથી. તેમજ અત્યાર સુધીમાં પાણીની લાઇનમાં દસ થી વધુ સ્થળોએ લીકેજ મળ્યા છે, જે રિપેર કરવા ગ્રામ પંચાયતમાં સૂચના આપવામાં આવી છે.
જી, આપનું નામ અને પરિચય.
Doctor Rajesh Patel, epidemic medical officer, Anand. હાલ ધર્મજ ગામે કમળાના કેસો report થયેલા છે. છેલ્લા પાંચ દિવસથી અમે અહીંયા આરોગ્યની ટીમો કાર્યરત છે. કુલ અત્યાર સુધીમાં એકત્રીસ કેસો report થઈ ચૂક્યા છે. તમામ કેસોને પંદર મેડિકલ ટીમો ઘરે ઘરે ફરી અને સારવાર, સર્વેલન્સ, ક્લોરિનેશન અને કોઈ લીકેજીસ હોય તો એની શોધખોળનું કામગીરી કરી રહી છે. સીએચસી ધર્મજ ખાતે તમામ દર્દીઓના સ્ક્રીનિંગ, સારવાર, લેબોરેટરી તપાસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને અહીંયા અલગથી પણ તબીબોને નિમણૂક આપવામાં આવેલી છે તથા વધારે સારવારની જરૂર પડે તો સિવિલ હોસ્પિટલ પેટલાદ નજીકમાં ત્યાં પણ બાળરોગ નિષ્ણાત અને ફિઝિશિયનની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને ઘનિષ્ઠ સારવાર માટે ત્યાં પણ રિફર કરવામાં આવે છે. અને હાલ આરોગ્ય તંત્ર આ પરિસ્થિતિ પર પૂરતું ચાંપતી નજર રાખી રહ્યું છે અને કોઈ પણ પરિસ્થિતિની જરૂર પડે તેના માટે પણ અમે તૈયાર છીએ.
કેટલી ટીમો કાર્યરત છે અત્યારે?
કુલ પંદર ટીમો કાર્યરત છે અને ચાર તબીબો કાર્યરત છે.
એ કયા કારણથી આ રોગચાળો પ્રસર્યો એવું લાગે?
મોટાભાગે આ કમળાના કારણોમાં મોટાભાગે પાણી અથવા તો ખોરાકમાં દૂષિત થવાથી આ બીમારી ફેલાતી હોય છે.
હા.